ગત સામાન્ય સભામાં જામનગર મહાનગરપાલિકાના સેક્રેટરી એનબી ચાવડાને ચોથી વાર એકસ્ટેન્શન અપાયું. આ નિર્ણય નિયમ વિરુદ્ધનો અને મનસ્વી છે એમ કહેતા વિપક્ષના સભ્ય એ એ ચાકીએ ગત જનરલ બોર્ડમાં કમિશનરનો ઉધડો લીધો હતો.
જે સ્ટેચ્યુટરી પોસ્ટ કહેવાય, સેક્રેટરી છે એ સ્ટેચ્યુટરી પોસ્ટ છે. એમાં કલમ પિસ્તાલીસમાં સ્પષ્ટ લખેલું છે કે આવી જગ્યા છ મહિના કરતાં વધારે કોઈપણ સંજોગોમાં આપી શકાય નહીં. છેલ્લે શબ્દ વાપરેલો છે. કમિશનરે એ પ્રશ્ન ચાલુ બોર્ડમાં એ કબૂલાત આપી કે તમારી વાત સાચી છે. કમિશનરે એના ઉપરથી કાગળ પણ રાજ્ય સરકારને લખ્યો છે. પણ નવાઈની વાત તો એ છે કે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગે એક બાવીસ બાર કે એકવીસ બારમાં પત્ર લખી તમામ CORPORATION જાણ કરી છે કે આવી કોઈ નિમણૂક કરવી નહીં, જે નિવૃત્ત થતા હોય એને કોઈ દી એકસ્ટેન્શન વધારાનું આપવું નહીં.
મહાનગરપાલિકાના સેક્રેટરી એનબી ચાવડા વય મર્યાદાના કારણે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર બારના રોજ નિવૃત્ત થઈ રહ્યા હતા, પરંતુ જનરલ બોર્ડમાં તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર બારના એક ઠરાવ કરી શાસકોએ પોતાની મરજીથી અને બહુમતીના જોરે ચાવડાને એકસ્ટેન્શન આપી દીધું. છ માસનું એકસ્ટેન્શન પૂર્ણ થતા ફરી મુનસફીના જોરે એકસ્ટેન્શન અપાયું. આવી રીતે અત્યાર સુધી ચાવડાને કુલ ચાર વખત એકસ્ટેન્શન અપાયું છે.
કમિશનરની જવાબદારી છે, કારણ કે કમિશનર કલમ ચારસો એકાવનની છે, ઠરાવ રદ કરવા માટે પણ કરી શક્યા હોત. કમિશનરે એક વર્ષ પછી સરકારને કાગળ લખ્યો કે આ નિમણૂક ખોટી છે અને કમિશનરે જ સેક્રેટરી જે એલએલબી કહેવાય, કાયદાના જાણકાર કહેવાય, એને કાગળ લખ્યો, સરકારનો પરિપત્ર આપ્યો, બીપીએમસીએ કલમ દેખાડી, તો સેક્રેટરી પોતે પોતાની જવાબદારી સમજી જવાબ આપવાના બદલે મેયરનો અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો ઉપયોગ કરી અને બીજાના ખંભે બંદૂક ફોડવાની કોશિશ કર્યું છે.
એકથી વધુ એકસ્ટેન્શન ખોટા અને ગેરકાયદે હોવાનો કમિશનરનો શહેરી વિકાસ વિભાગને લખેલો પત્ર ગવાહી પૂરે છે. કમિશનર પોતે સ્વીકારે છે કે આ પ્રમાણે એકસ્ટેન્શન આપવાની પ્રક્રિયા ખોટી છે અને કમિશનરે સરકારને આની લેખિત જાણ પણ કરી છે. સરકારના ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બારના પરિપત્રમાં પણ આવા લાભાન્વિત કર્મચારીઓને છૂટા કરી દેવાની તાકીદ કરવામાં આવી છે. છતાં મેયર દિનેશ પટેલ ઉડાવ જવાબ આપીને આ મુદ્દાને હળવો કરવાની કોશિશ કરી રહ્યા છે.
તમારા સેક્રેટરીનો લાંબા સમયથી વિવાદ આવેલો આવે એકસ્ટેન્શન આપવાનો, તો એ અંગે શું કહેશો?
એ કાયદા મુજબ જ એકસ્ટેન્શન આપવામાં આવે છે.
કાયદાથી વિરુદ્ધ નથી?
ના.
એનબી ચાવડાને એકવાર નહીં, ચાર વાર અપાયેલા એકસ્ટેન્શનથી સવાલ એ થાય છે કે આખા જામનગરમાં મહાનગરપાલિકાનું સેક્રેટરી પદ શોભાવે એવો એનબી ચાવડા સિવાય એક પણ ઉમેદવાર નથી. એક બાજુ શિક્ષિત બેરોજગારોની કતાર લાગી છે, ત્યારે અંગત લાભાલાભોને ધ્યાનમાં રાખીને આપવામાં આવતા આવા લાભો કેટલા વ્યાજબી છે? કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar.